હું જીતેન્દ્રભાઈ મદલાણી. ખાસ આજનું અમારું આયોજન એ રીતનું હતું કે જે મહાનગરપાલિકા દ્વારા વેરામાં અસહ્ય ભાવ વધારો દર્શાવેલો છે, જે જનતાને પોષણક્ષમ નથી. રેસિડેન્શિયલ એરિયામાં લગભગ બેથી અઢી ગણો અને કોમર્શિયલ એરિયામાં ત્રણ ગણો. આ ક્યાંનો ન્યાય? જે અમુક વેરા દર્શાવેલા છે, ખાસ સફાઈ વેરો, તો શું મહાપાલિકાના અમલદારો દુકાનોની અંદર જઈને ખાસ સફાઈ કરશે? જે રાજકોટ, જામનગર અને અમદાવાદ જેવા સિટીમાં પણ આટલો વેરો અસહ્ય વેરો નથી, એટલો પોરબંદરની જનતાને વેરો ઠોકી દેવામાં આવ્યો છે. તો મારી તો પોરબંદર જનતાને ખાસ વિનંતી છે કે તમારા માટે નીકળો, તમે સંપૂર્ણ જનતા સહયોગ આપો, ખભે ખભા મિલાવીને એનો વિરોધ કરો, વાંધા અરજી સાથે આપનો વાંધો રજૂ કરો, તમારું બિલ ના ભરો હાલ પૂરતું અને વાંધા અરજી કરો. શક્ય એટલા વધારે ને વધારે વિરોધમાં જોડાઓ. તમારા માટે સતત લડતો લ્યો તો તમે પણ સહયોગ આપો, વધારેમાં વધારે આ લડતની અંદર જોડાઓ. એક એક વ્યક્તિ રોડ ઉપર આવો અને અમલદારોને સમજાવો કે ના, અમે એક જ છીએ અને એક જ રહેશું. કોઈ પણ કાળા કાયદાના વિરોધમાં પોરબંદરની પબ્લિક મોડી તો મોડી જાગશે જરૂર. તો અમલદારોને અમારે ખાસ કડક ભાષામાં સૂચના કે વેરો તાત્કાલિક અસરથી પાછો ખેંચે, પોરબંદરને અસહ્ય મારમાંથી મુક્ત કરે. આભાર.
રાજેશ ધીરજલાલ માંડવિયા છે. ફર્સ્ટ ઓફ ઓલ તો વાત એ છે કે જ્યારે પણ કોઈ મહાનગરપાલિકા બને છે કે તો લોકોની અપેક્ષા શું હોય છે કે કોઈ સારી સવલતો મળશે, દે આપણા ગામનો વિકાસ થશે. પણ અહીંયા તો એક ઉથમું જ રિવાજ છે કે લોકોને અસહ્ય હાઉસ ટેક્સ આવે છે. એ છતાં પણ લોકોને અમે જાગૃત કરવા માટે એટલા માટે આવ્યા છે કે આ લોકોને હજી ખબર નથી કે આની શું અસર આવવાની છે. તો એના માટે લોકોના જ્યારે ઘરે બિલ આવશે ત્યારે એને ખબર પડશે કે જે વેરો હજાર બારસો હતો એ સીધો ત્રણ હજાર પાંત્રીસો થઈ ગયો છે. નાના માણસોને જે અત્યારે પોતાના જે લોન લીધી છે એ પૈસા ભરવાના નથી, તો એ વેરાના પૈસા કેવી રીતે ભરી શકશે? બીજો અત્યારે એક મોટામાં મોટો એક પ્રશ્ન જે અમે ઓલરેડી ફેસ કરીએ છીએ એ છે બાંધકામ મંજૂરીનો. તો એ મંજૂરીની માટે પણ અમે ઘણીવાર રજૂઆત કરવા ત્યાં ગયા છે, તો અમને એક જ જવાબ મળે છે, ટીપી નથી બન્યું. તો ભાઈ, તમારી જ બોડી હતી, ભાજપની બોડી હતી, ભાજપની બોડીએ ટીપી બનાવ્યા પહેલાં મહાનગરપાલિકા જાહેર શું કામ કર્યું? મહાનગરપાલિકા જાહેર કરવાથી શું રાજકીય લોકોને વધારે ગ્રાન્ટ મળે છે એ ફાયદો જોવા માટે કર્યું છે? અને આજની તારીખે આટલું થતાં છતાં પણ કોઈ પણ રાજકીય પક્ષ જે અત્યારે સત્તા પક્ષ છે એના કોઈ ઉમેદવાર કે કોઈ પણ રાજકીય લોકો લોકો માટે બહાર નથી આવતા. પોતાને જ્યારે મત જોતા હોય છે તો લોકોને માટે રાતોરાત દોડાવે છે. તો જ્યારે આટલા જ અસહ્ય મારથી લોકો હેરાન પરેશાન થવાના છે તો એ લોકો સામે કેમ નથી આવતા? આપણી સૌથી મોટી માતૃ સંસ્થા ચેમ્બર ઓફ કોમર્સ કે જે લોકો વેપારીના પ્રશ્નો માટે હંમેશા ખડે પગે રહે છે, તો એના પ્રમુખ કે એના એક પણ જે લોકો હોદ્દેદારો છે એ કેમ આની વિરોધમાં નથી આવતા? કોઈ સત્તા પક્ષનો ડર સતાવે છે કે મેટર શું છે? તો એ બધું પણ આ જોવા પણ છે. પણ એના માટે આજે અમે રજૂઆત કરવા માટે નીકળ્યા છીએ, કેમ કે કહેવાય કે ટીપે ટીપે સરોવર ભરાય. કદાચ અમે દસ જણામાંથી સો થાશું, સોમાંથી હજાર થાશું, તો એ આશા સાથે અમે નીકળ્યા છીએ. Thank you very much.